આજે આણંદ જિલ્લાના બાકરોલ ગામની અંદર હું છું અને હું જ્યાં ગામમાં રહું છું તે જગ્યાએ જ એક એકલા બા રહે છે અને એમનું ઘેર તમે જોઈ શકો છો કે ઘેર પરિસ્થિતિ કેવી છે અને પડું પડું છે. તમે દીવારો આગળની જે છે તૂટી ગયેલી છે અને એકલા જ બા રહે છે ઘેરની અંદર. તો આપ સૌને સાથ સરકારથી, આપ સૌના સપોર્ટથી એમનું બાનું આપણે મકાન બનાવવાનું છે. તો બા, શું નામ છે તમારું?
ભાનુ.
ભાનુબેન કેવા?
ભાનુબેન ના, મારા બાપુનું બોલાય.
હા, એટલે ભાનુબેન તમે કેવા એમ સરનેમ, આખું આખું સરનેમ?
રોહિત.
ભાનુબેન રોહિત, બરોબર.
હમ.
કેટલા ટાઈમથી રહો છો તમે અહીં?
અહીંયા કેટલાય ટાઈમ છે પડી રહ્યું છું.
પણ કેટલા વર્ષ અંદાજે થયા હશે?
મારા આખું જિંદગી જ છોકરા નહીં, કોઈ નહીં ભાઈ, કશું કોઈ નહીં છોકરા, કોઈ નહીં ભાઈ, આસમાન નહીં નહીં, એ ગુજર ના નહીં.
છોકરા બોકરા તમારા નહીં કોઈ? છોકરા બોકરા કોઈ નહીં? તમારા હસબન્ડ? અચ્છા, એવું છે, કંઈ વાંધો નહીં.
હા,
આ બાકરોલ ગામની અંદર છે રોહિત ફરિયામાં. તો આપ સૌ અમને આપના યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરશો, જેથી અમે બાનું મકાન બનાવવાના છે. તો આપ સૌ મકાન અંદર જઈએ. મકાનની અંદર તો જે દીવારો છે એકદમ તૂટી ગયેલી છે, નરિયાવાળું છે મકાન અને એમને આપણે તૈયાર કરવાના છે. તો આપ સૌ દીવાર દેખાય છે એ તે બરોબર છે. તો આપ સૌ અમને સાથ સરકાર રાખીશું અને બંને બાજુની જે દીવારો છે એ અને ઉપર પતરા નખાવાના છે, તો મકાન એમનું તૈયાર કરી દઈશું. કેવું બનાવવું છે કહો?
કેવું બનેલ કેવું ખરું નહીં ભાઈ,
પણ કેવું એમ પતરાવાળું સ્લેબ ભરવું છે, કેવું કરવું છે?
તે પરિયલ તો તોય સારું ભાઈ.
જેવું પતરાવાળું હોય તો પતરાવાળું, સ્લેબ ભરવું સ્લેબ, બરોબર ને?
હા, બરોબર.
કંઈ વાંધો નહીં.
હા,
તો વિડીયોને ખૂબ શેર કરજો. હવે આપણે ખજૂરભાઈ તો નથી, પણ કામ જોઈને આપણે અહીંયા આગળ આણંદના બાકરોલ ગામની અંદર પણ આપણે સેવા કરીશું. અગાઉ પણ આપણે ઘણી બધી સેવા કરી છે અને ફરી એક બાકરોલ ગામની અંદર સેવા કરવાની છે. તો આપ સૌના સાથ સરકારની જરૂર છે, કરતા રહેજો. ઘણા ટાઈમથી બાકરોલ આપણે મકાનનું કામ ચાલુ હતું, મકાનનું કામ ક્લીન થઈ ગયું અને કલર પણ બાકી હતું, કલર પણ થઈ ગયું છે. બસ ફક્ત ખાલી મીટર આવવાનું જ બાકી છે. ઘરની અંદર મને એમણે કીધું એ પ્રમાણે એવું કહે છે કે અમે ઘરની અંદર દીવો હરગાવતા હતા, અમે લાઇટ તો જોઈ જ નથી. તો ઘરમાં આપણે લાઇટની પણ વ્યવસ્થા કરી દીધી છે. બસ ખાલી ફક્ત થોડાક દિવસોમાં મીટર આવવાનું બાકી છે, મીટર પણ એમના ઘરમાં આવી જશે. આપ મકાન જોઈ શકો છો કે આ બાનું મકાન આપણે જે બનાવ્યું, પહેલાં અગાઉના વિડીયોમાં આપ જોયો કે કેવું મકાન હતું અને કેવી પરિસ્થિતિમાં મકાન કરી દીધું છે. પંખો બેસાડી દીધો, ગોરો બેસાડી દીધો, ઘરમાં લાઇટ પણ નથી, નવા પંખા, ગોરો, લાઇટિંગ નવું કરી દીધું, પતરા નવા નાખી દીધા, ટોટલી વસ્તુ આપણે બધું કરી દીધી છે. તો ખાસ કરીને બા ને તમને કેવું લાગે છે આ મકાન પહેલા કરતા કેવું થઈ ગયું?
હા, સારું થયું ભાઈ, પેલાના કરતા સારું થઈ ગયું.
પહેલા કરતા સારું થઈ ગયું ને મકાન? કેવું મકાન હતું પહેલા તમારું?
પેલા તો તેવું જ હતું, પડી રહ્યું એવું હતું.
પડી રહે એવું હતું હે ને? સારું થઈ ગયું ને?
હો, સારું થઈ ગયું.
લાઇટ આવી ગઈ તમારા ઘરમાં?
લાઈટ આવી ગઈ, બધું, હા, બધું આવી ગયું.
લાઇટ આવી ગઈ ને? કેટલા વર્ષોથી લાઇટ નથી?
નથી જ કેટલા વર્ષે ભાઈ, મારા બાપુ માએ નથી લીધી.
તો આ મકાનમાં લાઇટ પણ આવી ગઈ અને ટોટલી વસ્તુ આવી ગઈ.
હા.
હવે ખાસ આ મકાનની આપણે કહાની કહીએ ને તો ઘણા વર્ષોથી મકાન પડું પડું હાલતમાં હતું અને આપણે એમને મકાન તૈયાર કરી દીધું. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા મકાન કરવામાં આવ્યું છે. આ મકાનની અંદર કોઈ પણ વ્યક્તિએ આપણાને ડોનેશન આપેલો નથી, એક પણ રૂપિયો કોઈએ દાન આપેલો આવેલો નથી. આ દાન જે લોકો મને જમવાના માટે આપે છે તેની અંદરથી આપણે બચત કરી. ઘણીવાર લગ્નનું જમવાનું તૈયાર આવતું હોય, ઘણીવાર પૈસા કોકે વધારે આલ્યા હોય તેની બચત કરી અને આ મકાનની અંદર આપણે ખર્ચો કરેલો છે. જે પણ ખર્ચો થયો એ ટોટલી. તો આ ખાસ કરીને નોંધ લેવી કે આપણા મકાન જે બનાવ્યું, જે આપણે ત્રણ વર્ષની અંદર જે પણ જમવાનું ચલાવતો હતા એની અંદર બચત થઈ, યથાશક્તિ પ્રમાણે લોકોએ આપણને દાન કર્યું, બસ એ જ પૈસા જે આપણી પાસે બચ્યા એનાથી આપણું આખું મકાન આપણે બાને બનાવી આલ્યું છે. અને શરૂઆતમાં આપણે જોયું હતું કે મકાન બિલકુલ પડી હાલતમાં હતું, જર્જરી હાલતમાં, નળિયા હતા અને પાઇપોથી માંડીને પંખાથી માંડીને બધી જ વ્યવસ્થા આપણે કરી છે. બસ વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને મારું કામ ગમ્યું હોય તો મને વિડીયોને શેર અને લાઇક અને ફોલો કરજો અને મને સપોર્ટ કરતા રહેજો.